સુરતના ખજોદ વિસ્તારમાં કાયમી સમસ્યા બનેલા ગેરકાયદેસર ઝીંગા તળાવો સામે તંત્રએ મોટી કાર્યવાહી કરી છે. ખાડીપુર મામલે સમીક્ષા બેઠક બાદ સી આર પાટીલના સૂચન પરથી કલેક્ટર સીધા એક્શનમાં આવ્યા અને હજારોની સંખ્યામાં ગેરકાયદેસર તળાવોનું ડિમોલિશન શરૂ કરવામાં આવ્યું. સુરતના ખજોદ વિસ્તારમાં કાયમી સમસ્યા બનેલા ગેરકાયદેસર ઝીંગા તળાવો સામે તંત્રએ મોટી કાર્યવાહી કરી છે. ખાડીપુર મામલે સમીક્ષા બેઠક બાદ સી આર પાટીલના સૂચન પરથી કલેક્ટર સીધા એક્શનમાં આવ્યા અને હજારોની સંખ્યામાં ગેરકાયદેસર તળાવોનું ડિમોલિશન શરૂ કરવામાં આવ્યું. ધારાસભ્ય સંદીપ દેસાઈ દ્વારા આપવામાં આવેલી માહિતીના આધારે surat કલેક્ટરે ખજોદ વિસ્તારનું સર્વે કાર્ય કરાવ્યું હતું. સર્વેમાં ખુલાસો થયો કે ખજોદમાં મોટા પાયે ગેરકાયદેસર રીતે ઝીંગા ઉછેરના તળાવો બનાવાયા છે, જેના કારણે ખાડીપુર વિસ્તાર પર ભારે અસર થઈ રહી છે. આ તળાવો કેવળ ગેરકાયદેસર નથી, પણ પૂર માળખાકીય વિકાસ અને પર્યાવરણીય ધોરણ પણ જોખમી છે. કલેક્ટર દ્વારા મળેલા આદેશ બાદ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને વહેલી સવારે દાદાના બુલડોઝર સાથે તંત્રએ તળાવ પર તોડફોડ શરૂ કરી. અધિકારીઓના જણાવ્યા મુજબ આ કામગીરી આગામી દિવસોમાં પણ ચાલુ રહેશે. ખજોદમાં ગેરકાયદેસર એક્ટિવિટી સામેની આ કાર્યવાહી સરકારે ગેરકાયદેસર દબાણો સામે લેવાયેલા સખત વલણનો હિસ્સો છે. હવે જોવાનું એ રહેશે કે શું આવા અન્ય વિસ્તારોમાં પણ આવું જ એક્શન લેવામાં આવશે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.